પ્રકરણ 15, અન્નસ્રોતમાં સુધારણા. ધોરણ 9માં આપણે આ પ્રકરણ 15નો અભ્યાસ કરીએ છીએ. અન્નસ્રોતમાં જે સુધારણા છે એ દિવસે દિવસે વસ્તી વધારો થતો જાય છે, એટલે કે આપણે નવી ટેકનોલોજીને ધ્યાનમાં રાખીને અન્નસ્રોતમાં સુધારણા કરવાનો એ પ્રયાસ છે. ખોરાક અન્નસ્રોતમાં સુધારણા થાય તો ખોરાક ઉત્પાદનમાં પણ વધારો થઈ શકે. બધા જ સજીવો ખોરાકની આવશ્યકતા હોય છે. દરેક સજીવ જે છે, અહીંયા જે સજીવ સૃષ્ટિની અંદર વનસ્પતિ હોય, પ્રાણી હોય, પણ દરેકને ખોરાકની આવશ્યકતા છે. પણ જ્યારે પ્રાણીઓ જે છે એ મુખ્યત્વે ખોરાક માટે વનસ્પતિ પર આધાર રાખે છે. તેનાથી જો મનુષ્ય હોય તો મુખ્યત્વે ખોરાક માટે વનસ્પતિ અને પ્રાણી પર આધાર રાખે છે. એટલે કે ખોરાકમાં મળતા જે મુખ્ય પાંચ ઘટકો જે છે, પ્રોટીન, ચરબી, કાર્બોદિત, વિટામિન અને ખનિજ ક્ષાર, આ પાંચ જે તત્વો જે છે એ દરેક સજીવને પોતાની જૈવિક ક્રિયાઓ કરવા માટે, ઉર્જા મેળવવા માટે અને જીવન જીવવા માટે આ પાંચ ઘટકો ખાસ જરૂરી છે. આ દરેક સજીવનો જે છે વિકાસ, વૃદ્ધિ અને સ્વાસ્થ્ય માટે પણ આ ખોરાકની આવશ્યકતા છે. વિકાસ સમયની સાથે દાખલા તરીકે દરેક પ્રાણીઓનો વિકાસ એ ખોરાક પર આધારિત છે કે કોઈ પણ વ્યક્તિ હોય એ કે જે સજીવ, જે પ્રાણી અથવા જે મનુષ્ય હોય એનો વિકાસ એને મળતા ખોરાક પર, એટલે કે એના જે પાંચ ઘટકો પૂરતી માત્રામાં મળે તો એને વિકાસ સારી રીતના થઈ શકે છે. વૃદ્ધિનો દર એ વિકાસની અનુસંધાનમાં વધારે લાંબો સમય લે છે, પણ એની અંદર વિવિધ જે અંગોનો તેની સાથે ડેવલપ થવું. ત્યારબાદ જે ખોરાકમાં લીધેલા જે આ પાંચ ઘટકો જે છે એ દરેક સજીવ એટલે કે દરેક મનુષ્ય જે વ્યક્તિના સ્વાસ્થ્ય પર આધાર રાખે છે. જો સ્વાસ્થ્ય સારું રાખવા માટે તેની જે મળતો જે ખોરાક જે છે એ ખોરાકમાં આ પોષક તત્વ પ્રોટીન, ચરબી, કાર્બોદિત, વિટામિન અને ખનિજ ક્ષાર એ પૂરતી માત્રામાં મળે તો જ એ દરેક માનવી અથવા મનુષ્યનું સ્વાસ્થ્ય સચવાઈ રહે છે. ત્યારબાદ જોઈએ આપણે કે પાક ઉત્પાદનમાં વધારો. પાક ઉત્પાદનમાં આપણે વધારો કરવો છે તો અત્યારની જે ટેકનોલોજી છે તેને ધ્યાનમાં રાખીને કે નવી નવી જે પદ્ધતિઓ જે છે પાક ઉત્પાદનની અંદર વધારામાં, એમાં ઉપયોગમાં લેવામાં આવતા ખાતરો જે છે, દાખલા કે કૃત્રિમ કે કુદરતી ખાતરો છે, તેના ઉપયોગમાં લેવાતી દવાઓ છે, તેની વચ્ચે થતી હાઇબ્રિડાઇઝેશન પ્રક્રિયા, સિંચાઈ પદ્ધતિઓ કે એની અનાજ સ્ટોરેજ, આ બધા જ ફેક્ટરને ધ્યાનમાં રાખી અને પાક ઉત્પાદન કરી શકાય છે. પશુપાલન ઉત્પાદનમાં વધારો, કારણ કે મનુષ્ય એ પશુપાલનમાંથી પણ ખોરાક મેળવે છે. કારણ કે મનુષ્ય પશુપાલનમાંથી મુખ્ય ખોરાક સ્ત્રોત તરીકે દૂધનો ઉપયોગ કરે છે અને આજે દૂધમાંથી મળતી વિવિધ પ્રકારની જે વસ્તુઓ કે દાખલા તરીકે ઘીમાં હોય કે દાખલા માખણ જે છે કે અથવા જે બટર છે, આ બધી જે વસ્તુઓ જે છે એ મુખ્યત્વે ઉત્પાદન દૂધમાંથી કરવામાં આવે છે. ઉપરાંત કેટલાક જે જાતિઓ જે છે, દાખલા તરીકે એમાંથી કે મનુષ્ય એ પ્રાણીઓમાંથી માંસનો પણ ઉપયોગ કરી શકે છે. હવે પાક ઉત્પાદનમાં સુધારણા કરવા છે તો પાક ઉત્પાદનમાં સુધારણા માટે આપણે નવી ટેકનોલોજીને ધ્યાનમાં રાખી અને પાક ઉત્પાદનનો વધારો કરી શકાય છે. પાકમાં મુખ્યત્વે દાખલા તરીકે છે પાક ઉત્પાદન એટલે કે અનાજ જે છે એ ખાદ્ય ખોરાક તરીકે વનસ્પતિ, દાખલા તરીકે વનસ્પતિમાંથી મુખ્યત્વે ઘઉં, દાખલા તરીકે જુવાર, બાજરી, મકાઈ, કઠોળ પ્રકારની વનસ્પતિ, શાકભાજી વગેરે બધા ઘટકો જે છે એ ઉર્જા માટે જરૂરી છે. ઉર્જા એટલે શક્તિ, તેની આવશ્યકતા માટે અનાજની જરૂર છે કે આ અનાજ જે શક્તિ ઉર્જા મળે છે એ પણ મુખ્ય સ્ત્રોત જે છે એ તેનું અનાજ છે. કે અનાજ, આ અનાજમાંથી જ જે દાખલા તરીકે દરેક સજીવો જે છે એટલે કે પ્રાણીઓ એ ઉર્જા મેળવી શકશે. દાખલા તરીકે આપણે જોઈએ ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, જુવાર, આ જે ઘટકો જે છે, આ જે અનાજ જે છે એની અંદર મુખ્યત્વે કાર્બોદિત ઘટકો જ પ્રાપ્ત થાય છે. કાર્બોદિત ઘટકોની માત્રા વધારે છે. જે ચણા એટલે એક શિંબીકુળની વનસ્પતિ જે દાખલા કઠોળ વર્ગની જે છે, ચણા, વટાણા, અડદ, મગ, ચોળા જેવા હોય છે તે દાખલા તરીકે તે એની અંદર મુખ્યત્વે તુવેર, એની અંદર મોટા ભાગની આ કઠોળ વર્ગની જે વનસ્પતિ છે એમાં પ્રોટીનનું ઉત્પાદન મળી શકે છે. ત્યારબાદ તેલબિયાની જે છે, તેલબિયા જે છે તે મુખ્યત્વે એરંડા, મગફળી, રઈ જેવી જે વનસ્પતિઓમાંથી એટલે કે ચરબીનું પ્રમાણ વધુ માત્રામાં મળી શકે છે. ત્યારબાદ જે છે શાકભાજી, મસાલા અને ફળો જે છે, એટલે કે દાખલા શાકભાજી વિવિધ બધા જ પ્રકારના જે શાકભાજી હોય છે, મસાલો આપણે દાખલા તરીકે ઉપયોગ કરીએ છીએ. એના ઉપરાંત ફળ, અત્યારે માર્કેટમાં મળતા ફળો જે છે એ ફળોમાંથી વિટામિન અને ખનિજ ક્ષારની માત્રા ભરપૂર મળી રહી છે. ત્યારબાદ આ જે છે કે પશુઓ માટેનો ખોરાક તરીકે મુખ્ય જે છે ઘાસચારો છે. પશુઓને પણ ખોરાકની આવશ્યકતા છે, પણ પશુઓ જે છે એ ઘાસચારો એની મુખ્યત્વે એનો ખોરાક છે. એની અંદર જે છે બરસીમ નામનું જે ઘાસ છે એ ઘાસ એ ઊંચાઈમાં મોટું હોય છે અને એની જે શાખાઓ ફેલાયેલી હોય છે, એટલે બરસીમ એ ઘાસનો મુખ્ય સ્ત્રોત છે. ત્યારબાદ દાખલા કે બીજું પણ છે સુદાન પણ આ જ પદ્ધતિમાં એનું ઉત્પાદન થઈ શકે છે કે એ મોટી વનસ્પતિ છે અને એની શાખાઓ લાંબી છે. જ્યારે જવ છે એ આપણે ખેતીની અંદર દાખલા તરીકે શિયાળુ રવિ પાકમાં આની ઉત્પત્તિ ખેતરોમાં ખેડૂત કરે છે અને એની અંદર જવમાંથી એનો ઘાસચારો અને પશુના ખાણ માટે પણ દાખલા તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. ત્યારબાદ જે પાક જે છે એ પાકના વિવિધ જે સમયગાળામાં, સમય અવધિ દરમિયાન વિવિધ ચોક્કસ ઋતુની અંદર જ પાકનું ઉત્પાદન કરી શકાય છે. જે જૂનથી સપ્ટેમ્બર સુધીના માસમાં જે લેવામાં આવતા પાક જે છે એને ખરીફ પાક એટલે કે ચોમાસું પાક તરીકે ઓળખાય છે. તો ચોમાસું પાક હોય એને મકાઈ, બાજરી, જુવાર, અડદ, ડાંગર જેવા પાકોને આપણે ખરીફ પાક તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ જે નવેમ્બરથી એપ્રિલ માસ સુધીનો જે પાક લેવામાં આવે છે, એટલે કે આ શિયાળુ પાક છે. આ શિયાળુ પાકને આપણે રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. આ રવિ પાક જે છે દાખલા તરીકે ઘઉં છે, ચણા છે, રઈ છે, મગફળી, જવ, આ જે પાક એ શિયાળા દરમિયાન ખેડૂતો એ સિંચાઈ દ્વારા તેનું ઉત્પાદન કરી શકે છે. જ્યારે ચોમાસું પાક જે છે એ કુદરતની જે વર્ષા ઋતુ પર આધાર રાખે છે. આ જે જૂનથી સપ્ટેમ્બર માસનો જે ખરીફ પાક છે એ મુખ્યત્વે વરસાદની ઋતુ પર આધાર છે. એની અંદર પાણી મુખ્યત્વે વરસાદના સ્ત્રોતમાંથી મળી શકે છે. અને નવેમ્બરથી એપ્રિલ સુધીના જે પાક જે છે એ રવિ પાક એ ખેડૂતો વિવિધ પ્રકારના બોર, કૂવાઓમાં, નદી, નાળા જે તળાવોમાંથી પાણીનો ઉપયોગ કરી આ પાકનું ઉત્પાદન કરી શકાય છે. પાકની ઉત્પાદન માટેનો જે સમયગાળો વધારેમાં વધારે 4 માસનો હોય છે. જે વિવિધ પાકો જે છે બિન આબોહવા સંબંધિત પરિસ્થિતિમાં તાપમાન અને પ્રકાશ અવધિમાં એનું ઉત્પાદન થઈ શકે છે. એટલે કે અહીંયા આ સેન્ટેન્સ પ્રમાણે કે વિવિધ જે ચોમાસામાં થતા પાકો જે છે એ પાકોને મુખ્યત્વે પાણીની માત્રા વધુ, પ્રકાશ અવધિ ઓછી હશે તો ચાલશે. પણ ત્યારબાદ જ્યારે શિયાળાના રહેલા પાકોને એ ખેતરોમાં દાખલે પાણી ઓછી માત્રામાં હશે, પ્રકાશ અવધિની જરૂરિયાત પણ ઓછી હશે ચાલે. એટલે કે અહીંયા વિવિધ પ્રકારની આબોહવા સંબંધિત એની પરિસ્થિતિ કેવી છે, એને તાપમાન કેટલી જરૂર છે, પ્રકાશ સમયગાળો કેટલી જરૂર છે, તેના પર આધાર રાખે છે. જેથી પાકમાં વિકાસ અને વૃદ્ધિ, એટલે કે કોઈપણ પાકનો વિકાસ અને વૃદ્ધિ તેને ઉપરના રહેલા આબોહવાકીય જે સંબંધિત પરિબળો એટલે કે પ્રકાશ અવધિ દાખલા તરીકે અને તાપમાન જે છે એના પર ડિપેન્ડ કરે છે. ત્યારબાદ જે છે દાખલા તરીકે પ્રકાશ અવધિ દરમિયાન પ્રકાશ સંશ્લેષણ, દાખલા તરીકે પ્રકાશ અવધિ દરમિયાન એટલે વનસ્પતિ, મુખ્યત્વે વનસ્પતિ દરેક દરેક પ્રાણી સૃષ્ટિની અંદર સજીવ સૃષ્ટિમાં પ્રાણીઓ ખોરાક પર વનસ્પતિ પર આધાર રાખે છે, પણ માત્ર વનસ્પતિ એવી જે છે કે પોતાનો ખોરાક જાતે એટલે સ્વાવલંબી, એટલે પ્રકાશ સંશ્લેષણ, પ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કરી અને પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલે સ્વાવલંબી છે. જ્યારે દરેક પ્રાણીઓ જે છે એ પરાવલંબી છે, એ ખોરાક પોતાની જાતે બનાવી શકતા નથી, પણ ખોરાક માટે મોસ્ટલી એ વનસ્પતિ પર આધાર રાખે છે. જ્યારે ખોરાકના જે મુખ્ય પાકો જે છે એ બે ઋતુ પર આધારિત છે. ખોરાકના જે છે આપણે ખોરાકનું ઉત્પાદન કરીએ છીએ, થાય છે દર વર્ષ દરમિયાન, પણ બે ઋતુની અંદર મોટા ભાગે ખોરાકનું ઉત્પાદન થઈ શકે છે. ચોમાસું પાક છે એટલે કે રવિ પાકમાં, અરે ખરીફ પાકમાં, એ ચોમાસું પાકના જે વર્ષા ઋતુની અંદર આ પાક થાય છે. શિયાળુ પાક એટલે કે રવિ પાક જે છે એ દાખલા તરીકે શિયાળાની અંદર 4 માસ દરમિયાન આ પાકનું ઉત્પાદન કરી શકાય છે.
ત્યારબાદ જોઈએ આપણે કે પાક ઉત્પાદનમાં સુધારણા કરવી. હવે પાકનું ઉત્પાદન કરવું છે, આજની ટેકનોલોજી પ્રમાણે વસ્તી વધારો થઈ રહ્યો છે, તો એની અંદર પાકનું ઉત્પાદન કઈ રીતના કરી શકાય? કારણ કે ભારત દેશમાં 70% લોકો જે ખેતી પર નિભે છે, પણ એની સામે કે પાક વસ્તી વધારો થાય છે તો અનાજની માંગ વધારે હોવાના કારણે પાકનું ઉત્પાદન ટેકનોલોજીના દ્રષ્ટિએ જો પાકના ઉત્પાદનમાં સુધારો કરવામાં આવે તો પાકનું ઉત્પાદન વધારી શકાય છે. ત્યારબાદ છે દાખલા તરીકે સૌપ્રથમ પાક ઉત્પાદન વધારવા માટે એના મુખ્ય ત્રણ ઘટકો છે. પોષક તત્વ પ્રબંધન, એમાં પોષક તત્વ કેવા હોય છે એની વાત કરીએ છીએ. જો પાકનું ઉત્પાદન વધારવું છે તો સિંચાઈનું પ્રબંધન, કે સિંચાઈની વ્યવસ્થા હોય તો જ પાકનું પ્રબંધન વધારી શકાય. પાકની રીતો, પાક કઈ રીતમાં કરી શકાય, મિશ્ર પાક હોય દાખલા તરીકે કઈ રીતના પાકનું ઉત્પાદન વધારે કરી શકાય, કયો પાક વધારે પદ્ધતિથી અનુકૂળ આવે એના પર આધાર રાખે છે. નંબર 1 છે પોષક તત્વ પ્રબંધન. પોષક તત્વ પ્રબંધન, જે પાક આપણે ખેતરમાં વાવેલો છે, જે ખેતી કરેલી છે, એનું પોષક તત્વનું પ્રબંધન, કે દાખલા તરીકે એને કયા પોષક તત્વોની જરૂર છે. જે પાક ખેતરમાં વાવ્યો હોય તો દાખલા તરીકે એના પોષક તત્વો મુખ્યત્વે સેન્દ્રિય ખાતર અને બીજા છે સેન્દ્રિય ખાતર એટલે કે કુદરતી ખાતરો જે છે, અને બીજું જે છે દાખલા તરીકે ખાતરો એટલે કે વિવિધ પ્રકારના કૃત્રિમ રીતે ઉત્પાદન કરવામાં આવતા ખાતરો. આ બંને ખાતરોનો ઉપયોગ કરી વનસ્પતિને પોષક તત્વોનું પ્રબંધન કરી શકાય છે અને વનસ્પતિને પોષક તત્વોનું પ્રબંધન કરતાં તેનું ઉત્પાદનમાં વધારો થઈ શકે છે. પણ આ પોષક તત્વ જે સેન્દ્રિય ખાતરો જે છે કુદરતી ખાતર, એ કૃત્રિમ ખાતર કરતાં વધારે ઉત્તમ છે. કુદરતી ખાતર કરતાં કૃત્રિમ ખાતરો વધારે નુકસાનકારક છે, કુદરતી ખાતર એ વધારે ફાયદાકારક છે. સેન્દ્રિય ખાતરો જે છે, જે કુદરતી ખાતરો, એની અંદર મળતા મુખ્ય ઘટકો કયા છે? તો કાર્બનિક પદાર્થો પોષક તત્વ તરીકે દાખલા તરીકે જે આપણે દાખલા તરીકે છાણિયું ખાતર હોય, કમ્પોસ્ટ છે, વર્મી કમ્પોસ્ટ છે, કે આ બધા જે કુદરતી ખાતરો છે એ હોય છે તેની અંદર મુખ્ય ઘટક તરીકે પોષક તત્વોમાં કાર્બનિક ઘટકોની માત્રા વધુ પ્રમાણમાં હોય છે. આ પોષક તત્વો જો જમીનની અંદર આ સેન્દ્રિય ખાતર ઉમેરવામાં આવે ત્યારે વનસ્પતિને એક તો પોષક તત્વ મળી રહે છે, ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે અને ભૂમિની જળ સંગ્રહ ક્ષમતા વધે છે. એટલે કે વનસ્પતિને પાણીની જો લાંબો સમય તંગી વર્તાતી નથી, એટલે કે એને જળ સંગ્રહ, પાણી સંગ્રહ કરવાની ક્ષમતામાં વધારો થઈ શકે છે. એના પણ દાખલા સેન્દ્રિય ખાતરના મુખ્ય બે પ્રકાર છે, એક કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ, બીજા નંબરમાં લીલું જૈવિક ખાતર. કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટની અંદર શું છે? તો દાખલા તરીકે આપણે રોજિંદા જીવનમાં ઘરની અંદર ઘરગથ્થુ નકામા જે કચરો જે છે, પદાર્થો જે છે, પ્રાણીઓના મળમૂત્ર છે, છાણ દાખલા તરીકે, શાકભાજી, જ્યારે પ્રાણીઓ ઘાસ ખાય છે અને ઘાસ ખાતા વધે છે, એટલે વધારાનો જે ચારો જે છે કચરા સ્વરૂપે, આ બધો જે કચરો અથવા નીંદણ વનસ્પતિઓ વચ્ચે બિનજરૂરી વનસ્પતિ હોય પાકની વચ્ચેથી એ ને દાખલા તરીકે એક ખાડાની અંદર આ બધું જ ભેગું કરવામાં આવે છે અને ખાડામાં જ્યારે ભેગું કરે છે ત્યારે તેની અંદર પાણી ઉમેરાય છે, ત્યારે એનો સડો થાય છે અને સડો થતાં તે એક પ્રકારનું ખાતર બને છે. પણ આ ખાતરની અંદર આધુનિક ટેકનોલોજી કમ્પોસ્ટ ખાતર છે. કમ્પોસ્ટ એટલે કે એની અંદર સડો થવું, કોહવાણ થવું, પણ આ ખાતરની અંદર નવી ટેકનોલોજીના આધારે વર્મી કમ્પોસ્ટનો પ્રયોગ કરવામાં આવ્યો છે. વર્મી કમ્પોસ્ટની અંદર અળસિયા જે છે, અળસિયા જે નવું સંશોધન કરતાં અળસિયાના જે મળનું જે ખાતર બને છે એ સૌથી ઉત્તમ ખાતર છે. એટલે કે અળસિયાનું મળનું જે ખાતર જે છે એ કમ્પોસ્ટ ખાતર કરતાં પણ વધારે ગુણકારી છે. એટલે કે જે આ અળસિયા હોય છે એ આપણા ઉકરડાની અંદર એના ઉપર લીલી નેટ નાખી અને આ અળસિયાનો જથ્થો સરકાર તરફથી આપવામાં આવે છે અને આ અળસિયાનો જથ્થો આપણે ઉકરડાની અંદર મૂકવામાં આવે છે અને પાણી સાથે. તો અળસિયાને મુખ્યત્વે જે વર્મી કમ્પોસ્ટ ખાતર એ ખોરાક તરીકે ઉપયોગ કરશે અને અળસિયાનું જે મળ જે છે એ વર્મી કમ્પોસ્ટ ખાતર તરીકે આપણે ખેતી માટે જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે આ ખાતર સૌથી ઉત્તમમાં ઉત્તમ ખાતર તરીકે ઓળખાય છે. ત્યારબાદ જે લીલું જે જૈવિક ખાતર જે છે, લીલું જૈવિક ખાતર શું છે? તો લીલું જૈવિક ખાતરની અંદર આપણે પાકમાં જો ખેતરની અંદર દાખલા તરીકે ખાતરની ઉણપ વર્તાય ત્યારે ખેડૂત એ ખેતરની અંદર શણ અને ગુવારનું વાવેતર કરી નાખે છે અને શણ અને ગુવારનું જ્યારે વાવેતર કરે અને એ શણ અને ગુવારની ઊંચાઈ વધે અને એ ખેતરની અંદર આ વનસ્પતિઓનું ઉત્પાદન થાય છે 3થી 4 ફૂટની અંદર, ત્યારબાદ તેને ખેડૂત ખેતરમાં ઊભા આ ઊભી વનસ્પતિમાં જ ખેડાણ કરી નાખે છે ટ્રેક્ટર દ્વારા. આ ટ્રેક્ટર દ્વારા ખેડાણ કરી અને જમીનની માટીની સાથે એને ભેળવી દેવામાં આવે છે અને જમીનની માટીની સાથે ભેળવતા તેમાં ખેડૂત સિંચાઈ પદ્ધતિ દ્વારા એ ખેતરમાં પાણી ભરી દે છે અને પાણી ભરતા આ શણ અને ગુવાર જે વનસ્પતિના જે એ પ્રકાંડ છે એ ટૂંકા સમયની અંદર ડિકમ્પોઝ થાય છે, કોહવાય છે અને આ ખાતર એ લીલું જૈવિક ખાતર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અને આ ખાતરની અંદર પણ દાખલા તરીકે કાર્બનિક પદાર્થોની માત્રા જોવા મળે છે, ઉપરાંત વધુ માત્રામાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ મળે છે. એટલે કે જે વર્મી કમ્પોસ્ટ અને જે લીલું જૈવિક ખાતર છે એ લીલા જૈવિક ખાતરની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસની માત્રા વધુ પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ જોઈએ આપણે કે દાખલા તરીકે જે ખાતરો જે છે એ ખાતરો એટલે કે અહીંયા ફર્ટિલાઇઝર્સ જે જીઆઈડીસી કંપનીઓમાં જે ઉત્પાદન કરવામાં આવે છે એ ખાતર યુરિયા છે, ડીએપી છે. પણ આ ખાતરની અંદર મુખ્યત્વે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ એ વધુ માત્રામાં હોય છે. આ જે કૃત્રિમ ખાતરો છે એ વનસ્પતિના ઉત્પાદનમાં અને વનસ્પતિના વિકાસમાં ઝડપી ફાળો આપે છે. પણ આ ખાતરો વધુ માત્રામાં ઉપયોગ કરવામાં આવે તો જમીન લાંબા ગાળે જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે. કારણ કે વનસ્પતિ જ્યારે જમીનમાં વાવેલી હોય ત્યારે જમીનની અંદર રાઇઝોપસ અથવા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવેલા હોય છે અને આ રાસાયણિક ઘટકો હોય છે તે આવા બેક્ટેરિયાને મારી નાખે છે. એટલે કે વનસ્પતિના ઉત્પાદનમાં બેક્ટેરિયા મુખ્ય ફાળો ભજવે છે. પણ જ્યારે આ કૃત્રિમ ખાતર ઉમેરવામાં આવે ત્યારે આ બેક્ટેરિયા મૃત પામે છે અને બેક્ટેરિયા મૃત પામતા આ જમીન લાંબા સમય માટે એ બંજર બની જાય છે. અને આ જમીનની દાખલા તરીકે જે ખાતર, કૃત્રિમ ખાતર ઉમેરવામાં આવે છે તેની ભેજ ક્ષમતા, વનસ્પતિની ફળદ્રુપ અને જમીનની ફળદ્રુપતામાં અને તેને બેક્ટેરિયાનો નાશ થતાં આ ખાતરોનો વધુ માત્રામાં ઉપયોગ કરવામાં જોખમ છે. ત્યારબાદ જોઈએ દાખલા તરીકે આપણે આ પ્રકરણની અંદર જે ટોપિકનો અભ્યાસ કર્યો એની અંદર આપણું સારાંશ શું છે કે ખોરાકમાંથી મળતા પોષક તત્વો, એટલે દાખલા તરીકે ખોરાકમાંથી મળતા પોષક તત્વો, આ ખોરાકમાંથી મળતા પોષક તત્વો એ આપણા પ્રાણીઓ માટે છે, દરેક સજીવો માટે છે કે ખોરાકમાંથી કયા કયા પોષક તત્વો મળે છે. તો આપણે ખ્યાલ છે કે દાખલા કાર્બનિક ઘટકો છે, પ્રોટીન છે, કાર્બોદિત, પ્રોટીન, ક્ષાર, વિટામિન અને ચરબી એ આપણે મુખ્યત્વે દરેક સજીવ એ ખોરાકમાંથી મેળવે છે. પણ દાખલા તરીકે વનસ્પતિનું ઉત્પાદન એટલે વનસ્પતિના કયા પોષક તત્વની જરૂર છે? તો વનસ્પતિને મુખ્યત્વે જે પોષક તત્વો જરૂર છે એ આપણે ત્રણ જગ્યાથી વનસ્પતિને મળે છે. નંબર 1 જે છે હવામાંથી મળે છે, બીજું પાણીમાંથી વનસ્પતિ પ્રાપ્ત કરે છે, ત્રીજું ભૂમિમાંથી. વનસ્પતિ મુખ્યત્વે ત્રણ વસ્તુ જરૂર છે, હવા, પાણી અને ભૂમિ. તો હવામાંથી વનસ્પતિની કાર્બન ડાયોક્સાઇડ એટલે કાર્બન પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે, ઓક્સિજન શ્વસનની પ્રક્રિયા માટે, અને પાણી છે, પાણીનું બંધારણ H2O એટલે પાણીમાંથી મુખ્યત્વે વનસ્પતિ હાઇડ્રોજન અને ઓક્સિજન પ્રાપ્ત કરી શકે છે. પણ ભૂમિની અંદર અવેલેબલ ઘટકો જે છે, આ ભૂમિની અંદર ભૂમિમાંથી વનસ્પતિ બે પ્રકારના પોષક તત્વો મળે છે. વનસ્પતિની વધુ માત્રામાં જે પોષક તત્વો છે એને આપણે ગુરુ પોષક તત્વો, વનસ્પતિની ઓછી માત્રામાં પોષક તત્વોની જરૂર છે એને લઘુ પોષક તત્વો કહેવામાં આવે છે. પણ વનસ્પતિના વિકાસ માટે ગુરુ પોષક તત્વો ન હોય તો બહારથી ઉમેરવા પડે છે અને લઘુ પોષક તત્વોની માત્રા ઓછી હોય તો પણ વનસ્પતિનું ઉત્પાદનમાં ઘટાડો થાય છે, પણ તેના વગર વનસ્પતિને ચાલી શકે છે. તો આ પોષક તત્વોમાં ગુરુ પોષક તત્વોમાં નાઇટ્રોજન, Phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર. જ્યારે લઘુ પોષક તત્વો જે છે zinc, copper, molybdenum, chlorine, iron, manganese અને બોરોન, આ એની લઘુ પોષક તત્વોની જરૂરિયાત હોય છે. ત્યારબાદ જે આજના ટોપિકની અંદર, આજના પ્રકરણમાં હોમવર્કમાં કે પાક ઉત્પાદનમાં સુધારણા માટેની જરૂરી, પાક ઉત્પાદનનું આપણે સુધારણા શા માટે જરૂરી છે? ત્યારબાદ પાક ઉત્પાદન પ્રબંધન, પાકનું ઉત્પાદન વધારવા માટે આપણે કઈ પદ્ધતિઓ અપનાવવી પડે? આ બંને પ્રશ્ન એ તમારે ગૃહ કાર્યની અંદર લખવાના છે. ચલો, આજનું જે પ્રકરણ જે છે એ પ્રકરણ 15 અન્નસ્રોતમાં સુધારણા, આજનો ટોપિક અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. દરેક વિદ્યાર્થીને ધન્યવાદ.